બનાસકાંઠામાંથી વાવતરાદ નવો જિલ્લો બનશે બનાસકાંઠા જિલ્લામાં હવે આઠ તાલુકાનું વિભાજન કરી દસ તાલુકા રહેશે પાલનપુર વડગામ દાંતા અમીરગઢ ડીસા તાલુકા બનાસકાંઠામાં રહેશે કાંકરેજ ધાનેડા દાંતીવાડા ઓગળ હડાદ તાલુકા બનાસકાંઠામાં રહેશે બનાસકાંઠાનું વડું મથક પાલનપુર જ રહેશે સૂચિત વાવતરાદ જિલ્લામાં છ તાલુકાનું વિભાજન કરી આઠ તાલુકાની રચના વાવથરાદ નવરચિત જિલ્લાનું મુખ્ય મથક થરાદ રહેશે દેવતર લાખણી થરાદ વાવ સુઈકામ નવરચિત વાવ થરાદ જિલ્લાના તાલુકા રહેશે ભાબર રાહ દરણીતર પણ નવરચિત વાવ થરાદ જિલ્લાના તાલુકા રહેશે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને પુનઃ રચિત બનાસકાંઠા જિલ્લામાં આઠ તાલુકામાંથી નવીન દસ તાલુકા થશે જેમાં પાલનપુર વડગામ દાંતા અમીરગઢ ડીસા કાંકરેજ ધાનેરા અને દાંતીવાડા અને એનું મુખ્ય મથક એ પાલનપુર રહેશે જેમાં કાંકરેજમાંથી ઓગઢ અને દાંતામાંથી અઢાર તાલુકો બનશે સૂચિત વાવ થરાદ જિલ્લો છ તાલુકામાંથી આઠ તાલુકા થશે જેનું મુખ્ય મથક થરાદ મુકામે રહેશે જેમાં દિયોદર લાખણી થરાદ વાવ સુઈગામ ભાભર અને મુખ્ય મથક થરાદની રચનાને મંજૂરી આપી છે અને થરાદમાંથી રાહ અને વાવોમાંથી ધરણીધર તાલુકો બનશે